મોટાપોંઢા કોલેજના પાર્કિંગમાંથી દસ વર્ષ અગાઉ ચોરાયેલ બાઇક સાથે યુવાન વાપી ગુંજનથી ઝડપાયો. વલસાડ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન વાપીના ગુંજન વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડ પાસે એક નંબર વગરની બાઇક લઈને આવનાર યુવકે દસ વર્ષ પહેલા મોટાપોંઢા કોલેજના પાર્કિંગમાંથી ચોરાયેલ બાઇક લઈને આવવાનો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે વલસાડ એસઓજીની ટીમે વર્ણનવાળો યુવક આવતા તેને અટકાવી નંબર વગરની બાઇકને જરૂરી કાગળોની માંગણી કરી હતી. યુવક વલસાડ એસઓજીની ટીમને સંતોષકારક જવાબ આપી ન શકતા વલસાડ એસઓજીની ટીમે બાઇકનો ચેસિસ નંબરના આધારે ડિટેલમાં તપાસ કરતા મોટાપોંઢા કોલેજના પાર્કિંગમાં આઠમી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ ચોરી થઈ હોવાની ફરિયાદ કપરાડા પોલીસ મથકે નોંધાઈ હતી. જે બાબતે બાઇક સાથે ઝડપાયેલ યુવકને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો, પરંતુ બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરી હતી. વલસાડ એસઓજીની ટીમે ચોરીની બાઇક સાથે પચીસ વર્ષીય આશીષ નંદલાલ રાજભરની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે કપરાડા તાલુકાના મોટા પોંઢાની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પાર્કિંગમાં મયુર રસિકભાઈ ધોળીએ તેની બાઇક નંબર જીજે પંદર A N one eight six one park કરી હતી. આઠમી ઓક્ટોબરના રોજ અજાણ્યો ઈસમ કોલેજના પાર્કિંગમાંથી બાઇકની ચોરી કરી ગયો હોવાની ફરિયાદ કપરાડા પોલીસ મથકે નોંધાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.